મોરબી અને માળિયા તાલુકાના લોકો માટે ખુશીના સમાચાર આવી રહ્યા છે કે મોરબીનો મચ્છુ બે ડેમ ઓવરફ્લો થઈ ગયો છે અને હાલમાં આ ડેમના બે દરવાજાને અઢી ફૂટ સુધી ખોલીને મચ્છુ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. મોરબી અને માળિયા તાલુકાના લોકોને બાર મહિના સુધી પીવાનું અને સિંચાઈ માટેનું પાણી પૂરી પાડતો મચ્છુ બે ડેમ ઓવરફ્લો થાય તેની લોકો ચોમાસા દરમિયાન આતુરતાથી રાહ જોતા હોય છે. જોકે દર વખતે મોટાભાગે સપ્ટેમ્બર મહિનામાં જ આ ડેમ ઓવરફ્લો થાય એવું જોવા મળતું હોય છે. જોકે આ વખતે ધીમી ધારે વરસાદ થયો હોવાથી પાણીની આવક ઓછી હતી અને શનિવાર તથા રવિવારના દિવસ દરમિયાન ડેમના ઉપરવાસમાં જે ભારે વરસાદ થયો તેના કારણે મચ્છુ બે ડેમમાં પાણીની આવક વધી હતી અને માત્ર બે ત્રણ દિવસની અંદર જ ચાલીસ ટકા જેટલો જળજથ્થો મચ્છુ બે ડેમની અંદર આવ્યો, જેથી કરીને આ ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. સિંચાઈ વિભાગના અધિકારીના કહેવા પ્રમાણે મંગળવારે રાત્રિના પોણા બે વાગ્યાના અરસામાં આ ડેમ ઓવરફ્લો થઈ ગયો હતો અને બે દરવાજાને અઢી ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે અને હાલમાં મચ્છુ બે ડેમમાંથી બત્રીસો છત્રીસ ક્યુસેક પાણીની આવક સામે જાવક ચાલુ રાખીને મચ્છુ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. મોરબીનો મચ્છુ બે ડેમ ઓવરફ્લો થતાં લોકોમાં હર્ષની લાગણી છે અને ખાસ કરીને પાણીની ચિંતામાંથી લોકોને મુક્તિ મળી છે.